Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
અરે પછી ચોરી થઈ જો, નક્કી ચોરી થઈ ગઈ ઘરમાં. આગેવાન પાસે જવું પડશે. ગામમાં ચોરીઓ રોજ રોજ ગામમાં ચોરીઓ થાય.
મેં લઈ આવ્યું હવે મોઢા એમને ગાલી રાખી જાય દાંતે.
તને કોઈ નડ?
હોવ,
તું હવારે નહીં કરતું, મને રાતે જ કરવા દે.
અડધી રાતે તો ના હોય.
હું તો અડધી રાતે કરું.
પેલા ચોરને પકડવાનું કરો.
પકડો ને તે આવો તો પકડીએ, ના આવો તો પકડીએ.
ખરેખર મારા હાથમાં આવી ગયો ને, ચટિયા ચાલીને બે પાટા મારું,
ના મરાય લે, ના મરાય, ચોરને ના મરાય.
હું મારવાનો. આ તો એને મારા ઘેર ચોરી નહીં કરી, એને આપણું મગજ
એને ચોરને મરાય નહીં યાર, પોલીસના હવાલે કરી દેવાય. કોઈ ખા ના થાય તો આપણું નામ આવે.
પોલીસ શું કરી લેવાની.
એટલે પોલીસ એના રીતે હે ને એને સબક શીખવાડ દે.
આ વાઘના હાથમાં આવી જાય ને એને ઝટક્યા ઊંધી ચોરી નાખું બધા.
ઓ તમે વાઘ હોય તો તમારા ઘરે ચોરીઓ કોઈ હોય તો બે રહ્યો વાઘ. તમે વાઘ હોય તો ચોરને ખબર ભાઈ વિશુભા વાઘ હોય એવા ઘેર જાય જેવું નહીં.
મારું ઘર હું મેકીને આવ્યો જોયું ને, તાકાત બારની વાત ચોરી કરવાની એને ઘેરી.
તમે અંબારો અંબારો
હું તો અંબાલી
અલે વિશુભા કરશનભા, અલે ચોરી થઈ યાર મારા ઘેર
શું થયું યાર?
લગન થઈ.
ઘરમાં લે.
એ આ મોકો હારો બોલ્યો.
ના હોય યાર, વાત કરો
અરે સાચી વાત. એટલે અડજો પેલા આગેવાના પાણી જવું પડશે યાર,
કે રાહ જોઈને જ બેહી
એ
ગામમાં ચોરીઓ
રહેતો.
પકડો ચોરને, પકડો તમે.
થઈ યાર. હું પકડ વાયરો
એ ચોર તો ગયો, હવે મારા હાથમાં પાડવાનો જ છું હું.
તો હાથમાં આવે લે. ચોરી ક્યાં હું આવ્યો તમારા ઘેર ચોરી કરવા કઈ ના આવે.
હેડો ની યાર, ચોરી થઈ ગઈ યાર.
લે આવો.
વાતો વર્ગો વાતે વર્ગો
તમારું કામ નહીં ચોરને પકડવાનું.
આ તો હારા પેલા નેકરો ને ચોર તો તો પાડી દઉં, એકી ધોકા હારો ને આડા કરી દઉં.
ખરેખર જો કનુભાઈ જો હાથમાં જાવ તો હાથ પગ ના હૈયો એક કરી નાખવાનો વિચાર હ.
હા હા, આ તો પાડી જ દેવા આજે એમને. ખાવા દે આજે જો એમને આજે.
આજ જો મેચ જો દરો નાખી લે ને ચોરાડે તો વાત નોખી હતા.
હા હા,
હા
બોલ બતા.
હા હા
જોતા રહેજો તમે.
અલે કનુભા, અલે યાર, ઘેર ચોરી થઈ ગઈ છે યાર.
તું જોજો હાલે દોડતા દોડતા તમે કયા ઘેર યાર?
મારા ઘેર.
એ જાલીને મારું.
ના હોય.
હા, ગામમાં ચોરીઓ બહુ વધી ગઈ યાર.
લે હેડો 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 બધા હેડો.
હેડા આગેવાન પાસે જવું પડશે.
હેડો હેડો હેડો.
આ કાળી પાકડી વાળો ચોર લાગે માઈ કાંગલો.
એ ભાગુ ભાગુ ભાઈ ચોર આવ્યો.
લે આગેવાન, ઘેર ચોરી થઈ છે મારા યાર.
શું હલે તારા ઘેર ચોરી છે?
તાણ આ ચોરનું કોક કરવું પડશે, બધા દાગીના લઈ ગયા મારે તો.
શું લઈ ગયા તા? ત્યાં દુકાને એવું મળે નીકળે? હા
તાણ મળે તો પાળવો જ છે તો
હા વાહ, તો હું લઈ ગયા તમારા ઘેરથી?
દાગીના.
ઓહો,
એને ઘેર હું હોય?
હા, હું એના ઘરમાં કશું હ નહીં ને.
કોઈ નહીં.
તાન
પણ તોય ચોરી ચોરી કહેવાય ને.
વાત સાચી, ચોરી ચોરી કહેવાય.
આ તમે આ વાનું કોક કરો ચોરનું યાર.
ચોરને પકડવો પડશે. હવે ચોરને પકડ્યા કર તો
આગેવાન બનાવો તમારા, અમે અમારે તો તમારે પાસે જ આપવાનું કર.
એ તો આગેવાના પોલીસ વાળા હતા, ચોરને પકડવા જાય.
એટલે પણ ગામમાં આગેવાન એરા કર્યું છે
એટલે બધા ભેગા થઈને ચોરને પકડવો પડશે.
પકડવો પડે ભાઈ, પકડવો પડે ચોરને તો પકડવો પડે કાયદેસર હો.
તો પોલીસ વાળા આગેવાનને ઓળખ્યું, કેમ ના ઓળખ્યું?
પણ ચોરને તો આપણે પકડવો પડશે ને પેલા.
તમે કોઈક રસ્તો કરો એનો.
અમને કહેવાય પકડા હે, તમે આગેવાન, તમે પકડો કક કરે.
એટલે આ વિશુભા, અમે આપણા ગામમાં ઘણા દાડાથી ચોરીઓ બહુ થઈ ગયા.
હા,
વાત સાચી યાર, બહુ ચોરીઓ થઈ.
હવે એક કામ કરો, ચોરને પકડવાનું કોક કરો.
તો આગેવાન તમે તમે કોઈક રસ્તો કાઢો.
મારો રસ્તો તો બીજો શું હોય, જે ચોરને પકડે એને પચીસ હજારનું ઇનામ કરું, હું બીજું શું કરું?
એ તમે વાના આગેવાન બનાવ્યો હોય ને પકડી પાડતો યાર.
ચોર તો આવડે આમ પકડી પડી.
ખાલી થોડી જેવું મોટું પકડાય
સરપંચમાં વોટ આલે તા આપણે તમે નતા આલે વોટ.
વાત સાચી.
કોઈને એનો એનો હું સરપંચમાં વોટ આલું ભૂલી જવાની વાત.
મારી વાત સાંભળો, બધા ચોરને પકડો, જે ચોરને પકડી લાવે એને પચીસ હજારનું ઇનામ આપણા તરફથી.
હા,
બસ.
વાત પચીસ હજાર.
પચીસ હજાર.
તો આટલી આટલી ચોરીઓ થઈ આપણા ગામમાં તો થોડું ચાલે.
સાચી વાત છે તમારી,
એ નહીં, કેસમાં આલ્યો, કેસમાં.
કેશમાં કે તરત જ
કરજનભા, આપણે વ્યાજ ને કરીએ રાતે પહેલા ચોર ન હતો, આપણે જ પકડવો.
હા, ઓહો, પચીસ હજારમાં આપણે ચોરને પકડે, ચોરના જોડે હથિયાર બથિયાર હોય ઘૂસી નાખે તો તાણ.
સાચી વાત છે. શું કરવાનું?
અને આપણને ચો ખબર ચોર એરો એકલો જ એકલો જ એક જ ચોર હ, આખું ગ્રુપ નીકળ્યું તો પાડી દીધા તો પચીસ હજાર તો તેલ પીવા ગયા, મરી જઈએ હમણાં હાલ.
ચોર કોઈ એકલો આવે, આઠ દસ જણા હોય તો શું કરવાનું?
એ ભાઈ, એ બધા ધંધા આપણા નહીં. તમે પકડો, તમારે પકડવા હોય તો.
તો આનું કોક તો કરવું પડશે કે યાર કરજણબા.
અરે પકડો તાર.
ચોરને તો પકડવો પડશે ભાઈ.
એટલે મને યાર વાત ખબર પડતી નહીં એક.
ખરેખર મારા પકડવો પડે, પચીસ હજાર આવે ને.
આને ચોર અમુક કેવું ના કહીએ, ચોરને
શું કેવું?
તો બે જઈએ
બચાવવાની કોશિશ કરીએ.
હા, પચીસ હજાર ના આવી જાય,
તો તો જવું
જવું જ પડશે ને.
યાર.
એ મારી વાત સાંભળો,
હા,
કોની યાર ફાટ હ કહું કરી યાર રહ્યું.
મને લાગે બીવાતો હોય ને એવું લાગે.
હા, આમ તો યાર મોટી મોટી બાર તો મેં હમણાં કીધું હું ચોરને ઝટકે ચાલી હું મારું તો કે એવું ના કરાય.
હમ બરોબર. હમ
અત્યારે પચીસ હજારનું કીધું તું આ
બીવાતો હોય એવું લાગે. શું બીવાતો ખાલી એ તો
બીકન અમે એમ કાકુ બીકન ને એ બીકન જ છે.
ખાલી પેલું માથું જ મોટું.
મારી વાત હોભરો, મારી વાત હોભરો, હું કોઈ હોભરો. એટલે ચોર પકડાય તને પકડાય. આવું યાર આગેવાન તમે પચીસ હજારનું ઇનામ રાખ્યું, હવે અમે કોક જાય એકાદો પચીસ હજારની લાલચમાં અને પેલો ચોર આવીને હમણાં સરો બોરો ઘોસી નાખે તો શું કરવાનું?
એટલે કરશન તો એમને સાહસ કરે તો ચોર હાથમાં આવશે નહીં તમારા.
કે આવું સાવ સાવ ના હોય યાર. તમે પચીસ હજારનું ઇનામ રાખો, હમણાં આર્યું લાલચું હમણાં ચાલ પકડવા જુ ચોરને એકલું પચીસ હજાર લેવા, તો પેલા ચોરે પતાઈ બતાવી દીધો, સરો બોરો માર દીધો તો
એ એ એવો પતાવાળો પેદા થાય હો, પતાવાની વાતો નહીં કરવાની યાર.
એ નહીં, પણ તમારી ઘેરથી ચોરી કરી ગયો તો
મારી વાત વાપરો આગેવાન,
બોલો,
આપણે ચોરને તો પકડશું બરોબર, પણ આ ભાઈ ઘેર ચોરી થઈ હ, શું કરવાનું હો?
હા, શું કરવાનું?
પકડાઈ રહ્યો.
એ બધી વાત જવા દો યાર.
પકડો ચોરને.
પચીસ હજાર તમે તૈયાર રાખજો, બરાબર? હવે ચોરને પકડી લાવીએ.
તૈયાર જ તરત જ ચોરને પકડી લાવો, તરત પચીસ હજાર લઈ જવાના.
હવ હવ વાંધો નહીં, લેડો
હું કહું
હમ
તો
મારી વાત વાપરો,
બોલો.
આપણે જઈશું.
લાગે આગેવાનને જાજી ખબર પડતી નહીં, તમે જઈને કેસ કરી આવજો હવાનું પોલીસ સ્ટેશનમાં.
હા, લેડો હેડો, આપણે બે હેડો.
એ પછી એવું જ કરવું પડશે કે આગેવાન કોઈ રસ્તો ના લાવી, મારે તો કોક તો કરવું પડે.
જાઓ.
મારે તો દાગીના જ હોય યાર, બે ત્રણ લાખ રૂપિયાના હશે દાગીના.
કેટલા ના હતા દાગીના? ઓ તો તો પચીસ હજાર નામે પર રાદે તમારું.
હા, પચીસ હજાર લેવા માટે જવું, મારો જીવ નહીં જોખમમાં ઘાલવાનો યાર.
હું તો એ જવાનો
હું એ જ કહું યાર, પચીસ હજારમાં યાર સરો બોરો ઘોસી નાખ્યો તો
એટલે પણ હવે ચોરને તો પકડવો પડશે ને.
પચીસ હજારમાં તો એના ચટક્યા ઊંડી તોડ નાખું હું જીવે છે.
સારું હેડો.
તમે યાર આગેવાની યાર બહુ ખોટું કર્યું યાર.
ચામ
પચીસ હજારની લાલચ ના અપાઈ યાર.
એટલે પણ ચોરને તો પકડો આપણો કરશન,
કે કોઈક બીજું રાખવાનું યાર. હમણાં પેલા કોક થઈ ગયું તું યાર. હું તો જઉં યાર, મારા ઘેર ચોરી થઈ જાય તો
અને ચોરને પકડવાનું કરો હવે.
પકડીએ તો હાથમાં આવે પકડીશું, નકર ભાઈ થવા દઈશું. તો આ દારો યાર ચોકી કરવા બે રહીશું ઘરની બહાર.
ચોરને તો પકડવો પડશે ને હવે. બરાબર, ચોરનો માટે તો કોઈક કરવું પડશે ને પકડવા.
શું નહીં લે, શું નહીં લે? લે અડધી રાતે તો ને યાર ભૂત એ ભૂત, તું ભૂત એ? એટલે આ ભૂત હોય તો હું કહું, અત્યારે તું ઘેર જતો ને, અમારા ગામમાં ચોરીઓ બહુ થાય. ચોર આવશે ને તો ઉપાડીને લઈ જશે. આ એ બોલતું આ નહીં શું ને હજી ઘેર. અને હું કહેતો હતો, એટલે મારા ઘરનું બહારનું ખુલ્લું હોય ને, ચોક ઉપાડીને લઈ જશે ને ચોરીઓ બહુ થાય, હું જાઉં.
Let's go.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
લે તારી મારા દાગીના. ઓ મારે તો દાગીના જ્યાં ચોરે જતો રહ્યો, ચોરને જોયો મેં યાર. આવું તોરો લુગરો વાળો હતો, મારા હવે આગેવાનને જણાવવું પડશે અત્યારે યાર. વાલીબા, ઓ વાલીબા, તો યાર લૂંટે ગયું મારે તો બધું યાર, દાગીના બાગીના બધું જતું રહ્યું યાર, ઘેરથી ચોરી થઈ ગઈ.
ચોરી થઈ તારા ઘરમાં?
ઓય યાર,
શું લઈ ગયા તે?
દાગીના બધા લઈ ગયા યાર. મેં જોયો ધોળો ધોળો લુગડો પહેર્યો હતો એને યાર.
તો ચોરને પકડાય નથી બાજુ ચોર?
હું દોડે મારો હાથમાં જ ના આવે યાર.
તો કામ કર, પેલા કાળુને ફોન કર, ફોન કર જલ્દી કાળુ.
કારું ફોન કરું.
ચોર આટલામાં જ હશે જો.
હલો કારું, જલ્દી આવે ને વાલીભાઈ ઘેર. હા જલ્દી.
શું થયું કે
પેલા કાળુ પાસે ચોરી થઈ,
બધું લૂંટાઈ ગયું યાર મારું તો, દાગીના બાગીના બધું હોય
તું આના ઘેરે ચોરી થઈ?
ચોરી થઈ ગયા.
યાર.
એટલે તમે આગેવાન કોઈ કરતા નહીં યાર.
એટલે પણ આગેવાને કીધેલું તો ચોરને એને પકડવાનો છે, ચેને ચેડ જવાનું છે.
હું યાર દોરે એના પાછા પણ એ ઊભો જ ના રે.
તે જોયો તો ચોરના?
ઓહો, દોરો લુગડો પહેર્યા હતા યાર, એને કોક વેટી બધું દોર દોરો એને બધું યાર.
ઓ
ચોર આટલામાં જ હશે ગમે તો.
તો પકડાય ના
હું યાર એકલો પડી ગયો યાર, જેટલું દોરી દોરી દોરું યાર. એ ઊંઘમાં હતો હું તો યાર.
તો ચમનો જોયો તે રહ્યો?
એ ઓમ જ્યો આમ ઊભા નેરિયા બાજુ આમ જ્યો ચોક.
લે, તો આપણે પેલા એમને ફોન કરશું
હો, ફોન કરીને બોલાવો બધાને.
પેલા.
એટલે કાળુ ભા, પેલા મેહુલ ભાને બોલાવો ફોન કરી.
હા, એટલે મેહુલભાઈ હું બોલાવ્યા હતા પણ એ ચોક બહાર ગયેલા.
એટલે આ તારી લે, તો હવે આપણે ચોરને શોધવાનું કરો.
એવું કરવું
હા, ચોરને પકડવો તો પડશે જ.
પકડવો જ પડશે યાર, ડોશી મારો જીવ લઈ લેશે.
હમ તમે ત્યાં હું બાયણો બાયણો ઉગાડો મેલી ઊંઘો છો
પણ હરખું વસ્તુ તમે બધું
બાયણું યાર વાખેલું હતું યાર, એ લઈને દોરે હું પાછા પાછા જો હાથમાં ના આવ્યો.
તો ઘરના તાળું મારા એના નહીં ખબર તો ગામમાં ચોરીઓ થઈ છે.
સારું યાર બગડી હોય યાર બે દાડા.
એટલે એમ નહીં પણ ખબર હોય કે આટલા દાડાથી ચોરી થાય તો તમે તમારી રીતે વસ્તુ હરખી મૂકીને ઊંઘો ને.
હરખી ભાઈ તારું એમ મારું હતું પણ તારું બે દાડા બગડ્યું, કેરોસીન નાખ્યું તો હરખું નહીં થતું યાર.
તે દાડ તો કી ચોર પકડી લઉં.
લાવવું હવે નવું.
તે દાડ તો કહેતા હતા મોટા પાયે કે પકડી લઉં, તો ના પકડી લેવા યાર.
યાર હવે ઊંઘમાં તો હવે પાછો દોડું છે દોડી દોડીને યાર.
તો કરો આગેવાન તમે હેડો.
એટલે આ ચોરને પકડવાનું કરીએ પણ પેલા બેને બોલાવવા પડશે.
કોનો?
આ બધા વિશુભાઈ એમના કરશન એમના.
એ આ કરસનને બોલાવવાની જરૂર નહીં, આ કરસન ચોરને લઈને આવ્યો અંગાત.
એટલે ચોરનો
આ જો
આ હેર્યો જ હતો યાર, હેર્યો જ આવો જ લુગડો હતો હવે.
હાર્યો તો
અને
લુગડા અવાજ પહેરેલો હતો.
હા, આવો જ આવો જ આવડી તો દોરે તો માથા ઉઠીને.
ચોરને ના અડતા હો, પેલા પચીસ હજાર અહીં હાથમાં આલો આગેવાન, તો તમને ચોર આલ દઉં હું તો.
ચોર તો અમારે જોવો પડે ને, ચોર કોણ આવે
એટલે
ચોર કોણ હોય તો
ભાઈ બતાય
તમને પચીસ હજાર ની પડી યાર, મારા બે લાખ રૂપિયાના દાગીના લઈ ગયો છે.
તો
બધું થશે,
દાગીના લાઈ લે મારા.
મને પેલા પચીસ હજાર આલો.
એ તો આગેવાન પાસે જો દે.
કરશન પચીસ હજાર એમની એમ ના મળે. ચોર
યાર ચોરને પકડી લાવે ને ના મળી.
ચોર કોણ હોય એ તો બતાવો તમે.
એવું તો હું નક્કી જ છે કે ચોર જ છે.
આ ચોર જ છે યાર, અડધી રાતે મેં પકડ્યો અને મને ના ખબર હોય મારા ઘરમાં ચોરી કરવા આવ્યો તો. તમારે વિશ્વાસ નહીં આવતો મારા ઉપર કરતો?
વિશ્વાસ ના જ આવે ને. હવે પૂછવું તો પડે ને, ચોર નક્કી તો કરવો પડશે ને.
પૂછ્યું પૂછો, તું મારા ઘરમાં ચોરી કરવા આવ્યો તો કે નતો આવ્યો?
પૂછો.
હમ
જોયું
એટલે ચોરી તું એ કરી હે?
હમ
એ બોલો તો યાર.
એટલે લે આમ
એ એ સમજી રાખો ને યાર,
બે લાખ રૂપિયાનું માલ
ના પણ
આજ
સામાન
પચીસ હજાર વગર હું ના
ખંચેરવાનો આજે.
અલ્યા પણ એમ નહીં, વસ્તુ દાગીના
અડવા દઉં.
પચીસ હજાર ની પડી તમને.
કેટલા જાય?
આ ભાઈ નહીં લઈ ગયો
હજુ તમારે
આ
છે.
યકીન નહીં આવતું?
કાનુભાઈના ઘેરથી જાય, કાળુભાઈના ઘેરથી જાય.
આ જોવાને છોડવાનો નહીં હું.
મારા ઘરમાં તો અભન નહીં યાર, મારી વાત અભન ને પૈ ના છોડતું.
તાર
ખાલી
હા બાપુ બોલો બોલો બોલો.
પચીસ હજાર આગેવાન પાસે લેવાના લઈ લે.
અભન ને ભાઈ, તું મારા ઘરે ચોરી કરવા આવ્યો તો કે નતો આવ્યો?
હમ
જોયું? અને મેં તને પકડ્યો કે ના પકડ્યો? જોયું જોયું?
હું ચોરી તું હું કરી એમ કે ને
એ ચોરી તો એને બધા ઘરમાં બધું કરી લીધું હોય, જે ચોરી થઈ એ કર્યું હોય.
નો કન્ફર્મ. હા, હું બોલ્યાનો પાકો પચીસ હજાર તમને મળી જાય.
લેતા આવો હાલ જ.
હું લેતો આવું હાલ જ.
હા હા, જોયું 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 લે,
તને તારા પચીસ હજાર ની પડી એટલે
બધું જોયેલું જ.
પકડી લાવ્યો ને, પકડી લાવ્યો ને.
હું તો આજે આના ખંચી મારવાનો છું આજે.
તને તારા પચીસ હજાર મળી જાય.
અલે આ તો વિશુભાઈ, વિશુભાઈ આ તો જો
લે તને શરમ આવે છે? લે
મારા ઉપર હાથ ઉપાડે છે.
શરમ આવે છે? ચોરીઓ કરી છે,
ચોરીઓ કરી લોકોના ઘેર.
વાત સાચી યાર, આપણને સમજાવતું તું ચોરીઓ કરે આરી. બોલો ચોરી આવી ગયો, હાથમાં આવી
હું અહીં ચોહી આવ્યો.
ચોરીઓ કરી પાછો
ગયો.
તને ખબર તું ચો અહીં આવ્યો અહીંયા?
કે ચોથી આવી ગયો. આ તો પેલા કરશન પર તને પકડી લાયા છે.
એટલે
તું ચોરીઓ ઊભી તને કરતો થઈ ગયો લે.
મારા ઉપર હાથ ઉપાડી આ
બસ મારશો નહીં યાર, બહુ ના મારાય
એ
ચમ
આ મારું ધોતી બગાડ્યું પેલા.
યાર, શાંતિ રાખો ને યાર થોડીક વાર.
હા
એટલે
ઓય મારો એ યાર, આ તો
મારજેલા ધોકોલા વાના વાને
અહીંયા કોણ લાવ્યું મને?
નાહી ના જાય રહ્યો.
હું લાવ, હું ચોરીઓ કરી લે ઘરમાં યાર. અમને તો બહુ માઈક કાંગલી બનતું તું ને, હું આમ કર દઉં તેમ કર દઉં આમ કર દઉં ને. લે તું એ
કોને ચોરી કરી?
એ ખાલી ખાલી યાર નોમ નહીં દેવાનું હોય ને કે ભાઈ આપણને તમને ખબર હે ને
કરશનભાઈ તને પકડી લાયા છે. કરશનભાઈ તને પકડ્યો રંગે હાથ.
આપણું મગજ નહીં સારું ભાઈ યાર.
ભાઈ મારા ઘરમાં ચોરી કરવા આવ્યો ને, મેં પકડ્યો હતો રંગે હાથ હો.
તું કરશનભાઈ ઘરમાં ચોરી કરતો હતો
જો હું તો મારા ઘેર હુઈ તો બરોબર,
તો ઘરમાં હું ચોથી આવી ગયો?
તો અહીં ચોઈ આવ્યો એ નહીં, અહીં ચોઈ આવી ગયો અને હું પકડી ચોઈ લાવ્યો હુઈ રહ્યો હોય તો.
બાકી જીને આપણે તાપ મારી હે ને ચોખ્ખું કહું, આપણે ચોરી નહીં કરી તો મજા નહીં આવે.
જોયું જોયું આગેવાન, જોવા કોણ નીકળી જોવા,
જો આ તો ઘરનો ઘરનો ચોર
તું ચોરી ભાઈ?
આગેવાન
નીકળ્યો.
ઘરનો જ નીકળ્યો ને.
અલ્યા તાર
મેં એ ચોરી નહીં કરી, આ તમને કહી દઉં બરોબર.
ચોરી તું જ કરી છે.
આગેવાન પકડી ના લાવ્યો હું.
શું સાબુત તમારા ચોરી ગયો?
તું
કરશનભાઈ
આ પકડી લાયા
આવ્યો તો
તને પકડી
કરશનભાઈ
આવીએ તો ભાઈ.
લઈને આવ્યો.
એટલે હું તો મારા ઘેર હુઈ રહ્યો તો
માથા બધું ઓઢીને ફોટીને અમને તને ભાળ્યો છે.
તો નાટક શું કરે બધા? ચોરી કરવા માટે નાટક કરે.
જે કરવું એ કરો આગેવાન, પચીસ હજાર લાવો હું નીકળું.
ચોરજી લેવાનું ચોરજી મને મને પકડી.
પચીસ હજાર તમને મળી જાય કરશનભાઈ.
અરે એ આ તો શાંતિ રાખતા નહીં. પચીસ હજાર આલો ને, મારે જવું હોય યાર.
પચીસ હજાર આ રહ્યા મારા ગુજામજી.
એટલે હોભળો લે મારી વાત હોભળો આગેવાન, પચીસ હજાર મને હાલવા પડશે.
હમ
એ ભાઈ ચો ચોરને પકડીને લાવું હું મહેનત હું કરું, પચીસ હજાર તું
તારી
આગેવાન, હું સાચું કહું, ચોર કુના
ના લાવું.
હવે તમે કે મને આલો પડશે, આ કે મને તમારે બે માંથી સાચું કોણ?
પણ હું અભી હાલત સબૂત હંધી કહું તમને.
અરે ભાગવાના કરતા હોય બે જણા ભાઈ.
સબૂત સબૂત આલો, સબૂત આલો ચોરનું.
ભાગમાં ને સબૂત હાલો. હા તો હોભળો તાન.
યા મારા જેવું કોણ હોય?
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn.
મારા જેવું હ કોણ? ભૂત હ? ઓય તારી કોઈ બોલતો હ નહીં. અડધી રાતે હેડ્યું આવે હ, કોઈ બોલતું એ નહીં. નક્કી સો ટકા અરે ઊંઘમાં હ બોલો. પેલા એ મને ધોરા ધોતિયામ જોઈ લીધો, ઉઠી ગયો તો. અને આગેવાને પચીસ હજારનું ઇનામ એ રાખી દીધું. હવે એક આઈડિયા બીજો હું જ જોરદાર, મને પકડાવવો પડશે પેલા મારે, પછી બીજા ઘરમાં બધા ભેગા થાય એટલે હાથ ચોખા કરી આવા. મને પેલા પકડાઈ દઉં, બધા એકમ ભેગા થાય એટલે બધા ઘર લૂંટી લો. પાછો વળી ગયો.
ઓ આ તારી કરશન કુકડી જબરો પ્લાન બનાવ્યો. તો ગોમત ચોરીઓ કરે અને પાછો તો પ્લાન બનાવીને હેડો પચીસ હજાર લેવા આગેવાન જોડે. તું જા, તું જા ખાલી, આમ પચીસ હજાર તો હું લઈ જા ખાલી. તું આગેવાન જોડે જો પચીસ હજાર લઈને જો એનો દારૂ ના પીધો ને તો માર નામે લાલજી દારૂડિયો નહીં.
ઓ તારી કરશે તું આવું કરી
હા લાલજી,
ઘરમાં ભેગો ને ભેગો રહીને ચોરીઓ તું કરાવી.
આગળ તો જે લે, આગળ તો શરમ નહીં આવતી લે તને? શરમ નહીં આવતી?
હા,
શરમ નહીં આવતી? ગરમ ના ગરમ ચોરીઓ કરીશ લે.
અને
એ
ગરમ પૈસા હોય તો ગરમ જ કરીએ,
શાંતિ રાખો.
નહીં, મારા જોડે બીજું
ચોરી બહાર થોડી કરવા જઈએ
બરાબર.
સબૂત એ હા, હોભળો
હમણાં હાલ આ મને મહી નાખો એટલે બધા.
કાળુભા શાંતિ રાખો,
તો મારી
મારી વાત હોભળો.
વાત આપણો.
નાખો ને મારું માર નાખો
મારા જોડે બીજું સબૂત એ હ. તમને ખબર તો છે કે આપણા વિશુભા ઊંઘમાં હેડ હ.
અલ્યા
ઓવા
એ તો ભૂલી જ ગયા.
તો ઊંઘમાં ચોરીઓ કરતો
તાપ ચમ મારી
મારે
હોય તો
અલ્યા ભૂલ થઈ ગઈ યાર, ભૂલી જ ગયા તા અમે તો યાર.
ઓને ખંચેરવાનો ઓનો.
આ ઘરમાં ચોરીઓ થાય મગજ કોમ નહીં કરતો.
કરશન, તું પચીસ હજાર માટે પચીસ હજાર માટે જૂઠું બોલ્યો.
મને તાપ ગભરાઈ.
ખાધી જ કરી ને એની
તારા લીધે હમણાં હાલ આ ના મરી જોત.
એ મુયો મરી જોત તું તો યાર એને ખબર નહીં પડતી.
હું મરી દાગીના લાય તું, મારા દાગીના લાય, દાગીના લાય.
ચાલો ફટકારો, એ બધા પડ્યા ઘરે હાલ દઉં યાર,
દાગીના કાળુભાના
હા આગેવાન કાલોના ઘેર જઈને દાગીના લેતા આવજો, બરાબર?
હાલ દઉં યાર.
અને અત્યારે વાને છે ને હાલ ના હાલ વહીથી ઉઠાવો પોલીસ સ્ટેશન લઈને.
તમારા અને કનુભાઈના બેની વસ્તુ આના જોડેથી લઈ લેવાની,
મારા મારા દાગીના જો બસ ચોખ્ખી વાત.
દાગીના તો તમે કાલના ઘેર જઈને લઈ આવજો. વાને હાલ ના હાલ વહીથી પોલીસ સ્ટેશન જ ઉઠાવો ને પોલીસ બોલાવો
લઈ જાઓ.
ચેવા ચેવા પેતરા રજા
હાલ જ, હાલ જ લઈ જાઓ.
ઉભા રહો લ્યા, ઉભા રહો. પચીસ હજાર લાવો મારા, પચીસ હજાર લાવો
એટલે પચીસ હજાર તું પાસ લઈ જજે, સવારે આગેવાન જોડેથી લઈ જજે બસ.
અલ્યા પચીસ હજાર આલું, શાંતિ રાખ.
આગેવાન, પચીસ હજાર લાવો મારા.
પચીસ હજાર હું તને હાલે ને તો બહાર ઊભી જાય. હું સવારે તારા ઘેર આવીને લઈ જાઉં.
ફાઇનલ મારા પચીસ હજાર આવવા દો.
ફાઇનલ પચીસ હજાર મળી જાય.
એટલે ભાઈ તને આ મળી જાય બસ,
તમારો ચોર ના પકડી આલ્યો.
પકડી લે તું.
લાલજી
તું અત્યારે ને દારૂ પી જાય.
હા
પાંચ હજાર મુવાય.
હા.
લાય મારા દાગીના લાય.
ચોઈ લાઈન આલુ તા દાગીના ઘેર પડ્યા ઈ હમણાં આલુ લઈ જજે.
તું હાલ લઈ કે પેલા
દાગીના તો હાલવા જ પડશે ને.
એટલે યાર હાલ નહીં, બધાનું લીધેલું હશે
દાગીના પછી પોલીસ સ્ટેશન ના.
કરશે ને ભેગો ને ભેગો રહીને ચોરીઓ તું કરાવી. લે હેડ પોલીસ સ્ટેશન હેડ તું લે હેડ.
એટલે હેડો યાર. એ યાર.
આ મારી સધી આ.